હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. એકદમ ક્રિસ્પી અને ખાવામાં એકદમ સોફ્ટ એવા અને સ્વાદમાં એકદમ ટેસ્ટી એવા ભાવનગરી ગાંઠિયા બનાવીશું. તો આ ગાંઠિયા કોઈ પણ ઝંઝટ વગર કે કોઈ પણ માપ વગર એકદમ ઓછા સમયમાં અને લાંબો સમય સુધી સારા રહે તેવા આ ગાંઠિયા બનાવીશું. તો તેના માટે મેં જે ગાંઠિયાનો તૈયાર લોટ આવે છે એનો ઉપયોગ કર્યો છે. આ લોટ વજનમાં પાંચસો ગ્રામ છે. તો ગાંઠિયાનો લોટ તમને કરિયાણાવાળાની દુકાને અથવા ફરસાણવાળાની દુકાને મળી રહેશે. તો આ લોટમાં માત્ર તેલ અને પાણી એડ કરી લોટ બાંધી તરત જ તમે ગાંઠિયા બનાવી શકો. તો કોઈ પણ માપ કે ઝંઝટ વગર એકદમ ઓછા સમયમાં આજે આપણે આ ગાંઠિયા બનાવીશું. તો તેના માટે પહેલાં આ લોટને આપણે ચાળીને લેશું. તો લોટ જે ચણાનો છે એ એકદમ ઝીણો હોય છે અને એના ગાંઠા પણ વધારે થતા હોય છે. તો આ લોટને આપણે ચાળીને જ લેવાનો છે. તો થોડો થોડો લોટ લઈ અને બધો લોટ આપણે ચાળીને લેશું. તો જે આ રીતે ગાંઠા થતા જતા હોય એને ચમચી અથવા હાથેથી એને ભાંગી અને બધો લોટ આપણે ચાળી લેશું. તો અંદર જે મસાલો છે એને આપણે થોડીવાર માટે સાઈડમાં રાખી પછી આ જે મસાલો છે એને એડ કરશું. તો આ રીતે મેં બધો લોટ ચાળી લીધો. તો જે હવે મસાલાનું પેકેટ છે એમાં મરી, અજમા, મીઠું અને સોડા એના માપ પ્રમાણે આપેલા હોય છે. આપણે બધું જ વસ્તુ છે એ એડ કરશું. તો હવે આમાંથી કોઈ પણ મસાલા વધારવાના નથી, આખું પેકેટ છે આપણે એડ કરવાનું છે. હવે મોણ માટે મેં અડધી વાટકી તેલ લીધું છે. તો તેલનું માપ મેં આ રીતે વાટકાથી લીધું છે. અને પાવડાનું માપ જોઈએ તો નાનું પાવડું હોય તો ચાર પાવડા લેવાનું અને મોટી સાઇઝનું પાવડું હોય તો ત્રણ પાવડા જેટલું તેલ લેવાનું છે. અને આ રીતે તમારી આગળ વાટકો હોય તો અડધો વાટકો તેલ એડ કરવાનું. તેલને બરાબર આપણે પહેલાં મિક્સ કરી લેશું. તો આ રીતના મિક્સ કરી અને હવે આપણે પાણી એડ કરશું. તો એક વાટકા જેટલું મેં પાણી લીધું છે. તો હું અત્યારે એક વાટકા પાણીથી આ લોટ બાંધીશ. તો આ ગાંઠિયાનો લોટ આપણે કડક જ બાંધવાનો છે, એટલે વધારે પાણી એડ કરવાનું નથી. માત્ર એક વાટકો પાણી એડ કરી અને કડક એવો લોટ બાંધી લેશું. તો આ લોટ કડક બાંધી પછી કૂણવીને ગાંઠિયા પાડશું તો ગાંઠિયા એકદમ સોફ્ટ એવા બનશે. તો તેના માટે એક વાટકા જેટલું પાણી લઈ અને આ રીતનો કડક એવો આપણે લોટ બાંધી લેશું.
તો મારો કડક લોટ બાંધીને તૈયાર થયો છે. હવે આ લોટમાંથી આપણે થોડો લોટ સાઈડમાં રાખવાનો છે અને અડધા વાટકા જેટલું મેં પાણી લીધું છે. પાણી થોડું એડ કરી થોડો લોટ લઈ અને આ લોટને આપણે કૂણવી લેવાનો છે. તો એક મિનિટ માટે થોડું થોડું પાણી લઈ આ લોટને કૂણવી લેવાનો. તો જેમ આપણે ગાંઠિયા પાડવા હોય એમ આ લોટને કૂણવતા જઈશું અને ગાંઠિયા પાડી લેવાના છે. તો એક મિનિટ જેવું થાય ત્યાં સુધી આ લોટને એકદમ આ રીતનો સોફ્ટ હળવો એવો થાય ત્યાં સુધી કૂણવી લેવાનો. તો આ લોટને હાથમાં લઈએ તો એકદમ લાઇટ કલરનો અને હળવો એવો આપણો લોટ બનીને તૈયાર થયો છે. તો આ રીતે કૂણવેલા લોટના ગાંઠિયા છે એકદમ સરસ પડશે. તો ગાંઠિયા પાડવા માટે મેં આ રીતના એક મોટો ઝારો, એક ફાફડીનો ઝારો અને સંચો લીધો છે. સંચામાં બહુ બધી ચકરી આવે છે, તમે કોઈ પણ ચકરી પાડી રાખી અને ગાંઠિયા પાડી શકો. અને જો તમારે આગળ આ રીતના મોટો ઝારો ના હોય અને નાનો ઝારો હોય તો નાના ઝારામાં પણ એકદમ સરસ રીતે ગાંઠિયા પડી શકે. તો તમારે થોડો થોડો લોટ લઈ અને ગાંઠિયા પાડી લેવાના. તો હું અત્યારે મોટા ઝારાનો ઉપયોગ કરું છું અને મોટા પેનમાં મેં વધારે થોડું તેલ લીધું છે. ગાંઠિયા તળતી વખતે તેલનું પ્રમાણ થોડું વધારે રાખવાનું. તેલ ગરમ થઈ જાય પછી જ આપણે ગાંઠિયા પાડવાના છે. તો આ રીતનું મોટું પેન હશે તો આ ઝારો છે એકદમ સરસ રીતે આ રીતે ફિટ થઈ જશે. તો આ રીતે ઝારો રાખી એક હાથે ઝારાને પકડી રાખવાનું અને એક હાથે ગાંઠિયા પાડવાના છે. તો આ રીતે હથેળીના ઉપરના ભાગેથી ગાંઠિયા પાડવાના. તો આ રીતે લોટ લઈ લોટને આ રીતે ઘસી અને ગાંઠિયા પાડશું. તો એક મિનિટ જેવું થશે એટલે ગાંઠિયા પડી જશે. તો આ રીતે બધા લોટને ઘસીને પાડવાના. પણ લોટ છે એ તમારે થોડો જ લેવાનો છે, વધારે પડતો લોટ લેશો તો ગાંઠિયા એકારે વધારે પડશે અને કાચા રહેશે. તો આ રીતે થોડો થોડો લોટ લઈ આ રીતે બધો લોટ ઘસી અને એક મિનિટ માટે આ રીતે ઘસીને ગાંઠિયા પાડવાના. ગાંઠિયા પડી જાય એટલે ઝારાને આ રીતે થપથપાવી લેવાનો. થોડીવાર માટે ગાંઠિયા નીચેથી તળાવવા દેવાના, પછી ફેરવી એક મિનિટ માટે આપણે પાછા આ ગાંઠિયાને તળાવવા દેશું. તો તેલનું પ્રમાણ વધારે હશે તો ગાંઠિયા છે એકદમ સરસ ફૂલીને તૈયાર થશે. અને આ રીતે થોડો થોડો લોટ લઈને જ ગાંઠિયા પાડવાના છે. અમુક વાતનું ધ્યાન રાખશો તો ગાંઠિયા એકદમ સરસ બનશે.
તો આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે જ્યારે આપણે ગાંઠિયા પાડીએ ત્યારે ગેસની ફ્લેમ એકદમ સ્લો કરવાની અને ગાંઠિયા પડી જાય પછી ગેસની ફ્લેમ હાઈ રાખી એક મિનિટ માટે ગાંઠિયા પાડી લેવાના. તો હું બીજી વાર આ રીતે ગાંઠિયા પાડું છું. તો મેં અત્યારે ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી છે. આ રીતે ગાંઠિયા પડી જાય પછી ગેસની ફ્લેમ હાઈ કરવાની છે. તો એકદમ પાડવા છે, સહેલા છે. એકવાર આ રીતે ચોક્કસ ટ્રાય કરજો, ગાંઠિયા ખરેખર ખૂબ જ સરસ બનશે. તો એક મિનિટ જેવું થાય એટલે આપણે તળીને બહાર કાઢી લેશું. વધારે પડતું તેલ આવી જશે તો પણ ગાંઠિયા લાલ થઈ જશે અને તેલ થોડું કાચું હશે તો પણ ગાંઠિયા એકદમ સરસ ફૂલીને તૈયાર નહીં થાય. એટલે અમુક વાતનું ખાસ ધ્યાન રાખશો તો એકદમ સરસ રીતે ગાંઠિયા પડીને તૈયાર થઈ જશે. તો વજનમાં પાંચસો ગ્રામ લોટ હતો તો દોઢ કિલા જેવા મારા ગાંઠિયા બનીને તૈયાર થયા છે. તો આઠથી દસ જ મિનિટમાં એકદમ ક્રિસ્પી, ખસ્તા અને સ્વાદમાં એકદમ ટેસ્ટી એવા આપણા ગાંઠિયા બનીને તૈયાર થયા છે. તો તમે પણ એકવાર ચોક્કસ ટ્રાય કરજો, ખરેખર ગાંઠિયા ખૂબ જ સરસ બનશે. તો આ ગાંઠિયાને લાંબો સમય રાખવા માટે કોઈ પણ એરટાઈટ બોટલ અથવા કાચની બોટલની અંદર ભરીને રાખશો તો ગાંઠિયા લાંબો સમય સુધી સારા રહેશે. તો મેં તેના માટે અત્યારે કાચની બોટલ લીધી છે. એમાં આ ગાંઠિયાને પેક કરીને રાખવાથી ગાંઠિયામાં તેલની વાસ પણ નહીં આવે અને લાંબો સમય સુધી ગાંઠિયા સારા પણ રહેશે. તો તમને આજનો આ વિડીયો ગમ્યો હોય તો શેર કરજો, લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો.